કેમ છો ફ્રેન્ડ? જય શ્રી કૃષ્ણ. હું કિરણ પાનસુરિયા. આજે બનાવીશ હું મોરૈયાની ફરાળી રેસીપી. તો કઈ રીતે બનાવી તે હું તમારી જોડે શેર કરીશ. ગરમ થવા મૂક્યું છે, તેલ ગરમ થઈ ગયું છે, તો આપણે આખું જીરું નાખીશું, લીલા મરચાં અને કેપ્સિકમ પણ નાખીશું, ટામેટાં નાખીશું. આપણે સિંધવ મીઠું નાખીશું, સ્વાદ મુજબ નાખવાનું. હવે આપણે મેં આ મોરૈયો પલાળી રાખ્યો હતો, હવે આપણે આ મોરૈયો નાખીશું. સિંગદાણા નાખીશું, બટાકા નાખીશું, લીંબુ નાખીશું આપણે. હવે આપણે પાણી નાખીશું. પાંચથી સાત મિનિટ આપણે કુકર ઢાંકીને ચડવા દઈશું. પાંચથી સાત મિનિટ ચડવા દેવાનું, અથવા તો કુકરની રિંગ ચડાવીને ઢાંકો તો બે સીટી આપણે થવા દેવાની. આપણે સાતથી આઠ મિનિટ થઈ ગઈ છે, તો હવે આપણે કુકર ખોલી જોઈએ. તો આપણું અગિયારસ માટેનું ફરાળ મસ્ત બનીને તૈયાર છે. તો તમે જોઈ શકો છો આ રીતે.
તો હવે આપણે ધાણાથી ગાર્નિશ કરીશું. તો આપણું ઉપવાસ માટેનું ફરાળ બનીને તૈયાર છે. તો મારી રેસીપી ગમે તો લાઈક કરજો, શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોન દબાવવાનું ભૂલતા નહીં અને કમેન્ટમાં લખજો મારી ફરાળી રેસીપી કેવી લાગી.